તો આણંદના વિદ્યાનગર ખાતેની સરદાર પટેલ યુનિવર્સિટીમાં સિન્ડિકેટ સભ્યની યુનિવર્સિટીમાં આવતા રોકવા માટે દસ જેટલા સિક્યોરિટીનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. આ સમયે કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારીઓ પણ સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી સંગઠન પોતાની રજૂઆત માટે આવતા હોય તો તેઓને અપમાનિત કરી બહાર કાઢી મૂકવામાં આવે છે. જે બાબતે સિન્ડિકેટ સભ્ય દ્વારા કુલપતિને આ બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે પહેલા અને ત્રીજા સેમેસ્ટરની પરીક્ષામાં માસ પ્રમોશન કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે.
કે યુનિવર્સિટી વિદ્યાર્થીઓ થકી છે. આ તમામ બાબતોએ કુલપતિએ હકારાત્મક રીતે વિચારણા કરી અને વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેવો જોઈએ. આજે હું સિન્ડિકેટ મેમ્બર તરીકે આવ્યો છું અને અહીં ઘડી પટાંગણમાં સિક્યુરિટીઓને પણ કહ્યું છે કે આપ આપની મર્યાદા ના ભૂલશો, આપ વ્યવસ્થા માટે છો, પણ આપ જો મીડિયાને, આપ વિદ્યાર્થીઓને, આપ પ્રતિનિધિઓને, આજે સિન્ડિકેટ મેમ્બર એક રજૂઆત કરવા આવતો હોય અને એમાં બાર બાર પંદર પંદર સિક્યુરિટી બાઉન્સર સમજતા હોય તો એવું ના ભૂલી જાય કે આ સંસદ હોય યા વિધાનસભા હોય, ન્યાયનો અવાજ બુલંદ થાય છે તો આ તો સરદારની ભૂમિ છે અને એમાં વિદ્યાર્થી પ્રતિનિધિ કાળ તરીકે ભૂતકાળ આ લોકો ના ભૂલી જાય. જો આ લોકોને બાઉન્સર યા તાકાત બાહુબલીનો વહેમ હોય તો વિદ્યાર્થી પણ સરદારને ગાંધી બનીને તૂટી પડશે, તો ક્યારે પણ ઊભા રહેતા પણ નહીં આવડે. આ પણ મારી ચીમકી છે.
એક રજૂઆત હતી, ગત બે દિવસ પહેલાં બનાવ બન્યો હતો. સ્ટુડન્ટ લીડર્સ આવ્યા હતા અને અમને એક યજ્ઞકુંડ બનાવીને એમાં લાકડા મૂકીને આગ લગાડી હતી. એમને વારંવાર કહેવામાં આવ્યું હતું કે ભાઈ આવું ન કરો, સિક્યુરિટી દ્વારા કહેવામાં આવ્યું હતું, પણ એ માન્યા નહીં. એટલે પછી મારે નીચે જવું પડ્યું અને આગ લાગેલી હોય, આસપાસમાં સેનિટાઈઝર હોય, હાથમાં લોકો સેનિટાઈઝર લગાડતા હોય, એટલે આવા સમયે આગ લાગે એ ઠીક નહીં, એટલા માટે મેં ઈંટો હટાવી. ત્યારે મને ધક્કો મારવામાં આવ્યો, એટલા માટે આ બનાવ બન્યો. તો પણ હું મીડિયા સામે સ્વીકારું છું.